Ahmedabad શહેરમાં ખ્યાતિ હોસ્પિટલમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ થયો છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પીએમ જેવા યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેસ પણ લેવામાં આવે છે. આ બાબતે આજે આમ આદમી પાર્ટીએ collector ને આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું કે આની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરોને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમ જેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે, ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી, તો આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે, તો પછી મા કાર્ડથી ઓપરેશન શા માટે મફતમાં કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમ જેવાય કાર્ડ હેઠળ હોય ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બધું બંધ થઈ જવું જોઈએ. સંપૂર્ણ તપાસ કરીને કડક સજા થવી જોઈએ. આ મુદ્દે surat શહેરના આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું કે ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો, પૂરતા પ્રમાણમાં ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ. સરકારી પીએમ જેવા યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણ તપાસ કરીને કડકમાં કડક સજા કરવી જોઈએ. Bureau report, Daily India T V, Surat.